નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 8ના અંગ્રેજી વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે ભાગ નંબર 6ના, જેમાં યુનિટ નંબર 3 O A O ouch તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. જોઈએ તેમાં છે વી નો અબાઉટ. જોઈએ એક્ટિવિટી 1 આપેલી છે, રેમ્સ આપેલી છે અને તે પરથી તમારે ક્વેશ્ચન આન્સર લખવાના રહેશે, જે ક્વેશ્ચન આન્સર તમને અહીં આપી દીધેલા છે, જે તમે અહીં જોઈ શકો છો, તેમના જવાબ સાથે લખેલા છે. ત્યાર પછી આપણને એક્ટિવિટી 2 આપેલી છે, કમ્પ્લીટ the dialogue, એટલે જે ડાયલોગ આપેલા છે જેને તમારે કમ્પ્લીટ કરવાના છે, જે તમને અહીં આપેલા છે એ જ રીતના. ત્યાર પછી છે activity 3A, here are some word for smiley, read them and draw the smiley. અહીં તમને બધી અલગ અલગ સ્માઇલી આપેલી છે. એક્ટિવિટી 3B, તેમાં પણ તમને જવાબ સાથે આપી દીધેલા છે અને આ રીતના તમારે લખવાના રહેશે. ત્યાર પછી એક્ટિવિટી 3C, ત્યારબાદ એક્ટિવિટી 4, ત્યારબાદ આપણે જોઈશું એક્ટિવિટી 5 આપેલી છે. તમને જે પિક્ચર્સ આપેલું છે એ પિક્ચર્સ પરથી તેમના મુદ્દાઓ પણ એટલે ક્લૂઝ પણ આપેલા છે અને તમને સ્ટોરી પણ આપી દીધેલી છે, જે સ્ટોરી તમારે આ રીતના લખવાની છે. એક્ટિવિટી 6 તેમાં પણ આપી દીધેલા છે, તે પરથી આપણે ક્વેશ્ચન આન્સર લખવાના રહેશે. ત્યાર પછી અહીં આપેલું છે પાર્ટ 2, તે પરથી તેના ક્વેશ્ચન આન્સર.
ત્યાર પછી અહીં પાર્ટ 3, તે પરથી તેના ક્વેશ્ચન આન્સર અહીં આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો જવાબ સાથે. ત્યાર પછી જોઈએ એક્ટિવિટી 7A. Paragraph આપેલો છે અને એ પેરેગ્રાફ પરથી જેને તમારે વાંચી અને તમારે તે પરથી તેના ક્વેશ્ચન આન્સર લખવાના છે અને જે ક્વેશ્ચન આન્સર અહીં તમને આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી આગળની એક્ટિવિટી છે એક્ટિવિટી 7B. ત્યાર પછી એક્ટિવિટી 7C, કૌંસમાંથી શોધી અને જવાબ લખવાનો છે. ત્યાર પછી એક્ટિવિટી 8A. ત્યારબાદ એક્ટિવિટી 8A, activity 8B. ત્યારબાદ એક્ટિવિટી 8C, how many અને how much. ત્યારબાદ એક્ટિવિટી 9, તેમાં પણ અહીં બ્રેકેટમાંથી તમારે જવાબ લખવાના રહેશે, જે તમને અહીં આપેલા જ છે. ત્યારબાદ છે એક્ટિવિટી 10A, puzzle. ત્યારબાદ એક્ટિવિટી 10B અને એક્ટિવિટી 10C.
તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.